પેલો જ કોટ થાય ને એ મસ્તી નું હણકું કારનું ભાઈ.
એ નથી થતું ભાઈ, આમાં જોઈ લઈએ, લગભગ નથી થતું.
થાય જ ચોદીના.
નથી થતું બીરા.
ના, એટલે મરવે એટલે ખાલી થોડો પાછળ હટતો લઈ ભીંડા એમ એમ તો બીજું કઈ નહીં.
તમ તાર ઉપાધિ કરતા રે, નીચે ઉતરતો પ્લેન થી ઉપર વહી જાવ.
અરે એની બાજુમાં ઉતરી તો અધર નાખી દઈએ.
અધર નાખી દી.
ભાગો ભોસડીનો એમ કઈ છે.
જાઓ પીકી હવામાં ઠેકડા મારી મારી. આ ઇવેન્ટ ની નીચે ઉતરીને ભોગી ન હગી ને તો નીચેથી ઉપર પાછા વહી જાય એની રીતે.
આ ઓલું પિરામિડ જેવું ઓલું રેતમાંથી ન ઉપર લેતો.
આ ઓને ઓનું એ ઓલો પડદ આવે એમાં ઘરી જવાનું ને.
અને ત્યાંથી ઠેકડો માર લે દીકા તો પ્લેન ખુલે.
પેલા હજી એકાદી વાર.
એવું મેં ના જોયું. હું જો ખાવા બેસી ગયા એટલે મેં બંધ કરી નાખી.
અરે હું તો બપોરે ગેમ રમી આવ્યો, મેં કીધું હું આવે નહીં જોવા જાવ. અંદર ઘરમાં રખડતો તો મેન પેટીની બાજુમાં બેઠો તો શાંતિથી. મેં કીધું આવ્યા નથી ચારવા પીકી જાવ.
ગોળી પતી હોય, ગોળી આવે એવો.
સીધું કરને, સીધું કરને.
આ આને અંદર પાઈ પુગાડ દે ને.
જો બા
જો પીકી ના ઉતરા. હા હા, એની બેન નો પીકો મારે.
ફરતી બાજુ ઉતરા.
હવે આમ મિરાજ ચડાવી.
એક કામ કરો, એ બધાને ઉપર જવા દો ને ત્યાંથી હરતા ફરતા થઈ જાય.
અને બંદા નો દેખાય તો થઈ રહ્યો નહીં. આ મિરાજ ની નજીક નહીં.
હવે હું બંધા બંધા ગંડે દેખાય છે.
એ ભાઈ, ઓલો સુરત વાળો ભાગ જોયો? હા હા, બટા બટા વધી ગયા.
શેનો શેનો જોયો ને કેવી મજા આવે છે?
નદી રાંધણી.
દાંત કાઢે. એ આ પીકી ના ભાગે તો જો આ એ કીડીઓની જેમ પીકી ના ભાગે.
મેં કાલ આખો જોઈ નાખ્યો. જો ભાઈગા, જો ભાઈગા, પીકી ના ભાઈ કીડ્યું છે ભાઈ.
એ આ તો થોર ને ઓલા થોરમાં નથી આવતું, ખબર હે? માર્વેલ પિક્ચરમાં એના જેવું એ બોલ નું એ.
એ હાલો હાલો નાખો. આ એની બે
હવે ઉતરવામાં ધ્યાન રાખજો, ઓલા બધા ઉતરાય છે.
ક્યાં નાખું ઉતરવું એલા હોય ને બોલો.
આમાં નક્કી ન હોય ગમે ત્યાં ઉતર.
એ આ ખૂણા ઉપર ઉતરો.
લોડા હું આગળ વયો ગયો.
આ બે મકાન એ હું ત્યાં ઉતરો. એ બાજુમાં જ ઉતરા માં ચોદામના.
એ તોડી ગયું એલા મારે તો બાય કાઢી નાખ્યો એલા મને.
એ ભોસે.
બધાને લેખ થઈ જાય, તારે એકને નહીં.
હું હાથ પડી હતી એવી. એ ફોને રોકા દે બતાવી દીધી. મને દાદ દીધો,
એ અહીંયા જી એલા આની માથે ચડીને બેઠા બોલ, માથું દાડો મકાન માથે.
મેં દાદ દીધો છે. મેં મને દાદ દીધો.
ના જીવે છે, બારો નીકળેલો બતાવો.
એ ઓલો ઉતરો પીકીનો.
એટલે પડકો.
ભડકો તો થઈ જાય કે ઓલે નાખ્યા હતા પાંદડા, હવે ઈ કાઢું.
એ ભોસ મારી ના.
ભાગે છો એને ચાલ્યા, ભાગીશ ભાગીશ, એનાથી એને સ્પીડ આવે છે, પડે હે ભાગ. હજુ આવી ને
એ હું તો અહીંયા એટલું.
તો ઉતરતો હોય એટલે હજી આમાં જગ્યાઓ ગોતતા વાર લાગે,
એવલા હે ન્યા.
એ હું નીચે આવતો રહ્યો એલા.
હવે હું આવતો રહ્યો અહીં.
આમાં જગ્યાઓ ગોતતા વાર લાગશે એટલે
એ માં દીદી હોશ મારી ના.
તને ડાયરો થઈ ગયા.
માં ચોદાડો.
કર્યો યાર, રિચાર્જ કર્યો નહીં.
એટલે આવી ગયા બધા.
માં તો તમને આજુબાજુ બધી બાજુ બંધાયેલા. તમને આમાં જ આવ્યા બધા.
આવ્યો આવ્યો હવે.
બોટિયા નથી સાઈ લે, ત્રણ જણા બીજા ઉતરે. જો જે ઉતરે છે
મારા ગાડી નથી આ ખરા જેવી જો ને.
કાગડીઓ ગોતતો પાછો.
જરા ભગી જાય.
ગોતવાનું જોઈ ને ભીગા એકના વાર લીધા ભોસડી.
આલો ગોતો કાંઈ નહીં.
આ તો શું પંખા જેવી ઉડે હેલા.
હા ચોદામણા આ બીકી નો અધર હુતો હે.
એ માં તો તમને બે જણા આગળ પાછળ.
હાલો દીપ, તો આટલામાં તો હરકી જ જવું.
આ રિકોલ કરાવવા જા મને.
આ બોમ્બ નાખો ને. એ માર માર માં ચોદામણા.
બધા નાખ્યા નાના બધા નાખ.
એટલે હરગી એલા આમાં
અહીંયા રિવાઈ કરતો.
ના ના હરગે નહીં.
આ 3 નંબર કોણ હે?
ઈ તે ઘા કરે બીજા હરગે.
જો બધા મૂકીને આવી હા, જઈલા જનરેટર વાળાના કેટલા દેવાના છે?
હેઠે એ માં ચોદામણા અહીંયા
હે
2000
જનરેટર વાળાના
જનરેટર વાળા 2000 1300 રૂપિયા રિક્ષા ભાડું છે.
લે બાકસ લે.
એટલે 2000 દેવાના ને?
એટલે બધી થઈને 2000 બેન
1300 જો હજી ઉતરે ચાલ્યા.
બે જણા હે અહીંયા.
આ એક જણો રિકોલ કરાવવા વહી ગયો ભાઈ.
હાલે એના 2000 કેને દેવા? તું રાખે છે લા?
બે ત્રણ તમે
રાખ તું રાખ, તારી પાસે છે ને.
ક્યાંય નહીં જાય.
હિસાબ તો ક્યાંય નહીં જાય. 2000 એના ખાલી ડીજે વાળાને જ કાઢવાના રહ્યા ને.
આ સાહિલિયા ઠેકડો મારીને રિવાઈ કરી દે ને.
7000.
બે જણા છે માં ચોદામણા આમાં.
એ બે બે આમાં જ છે.
3000 હે, 3 ને 3500 રૂપિયા, તો 3500 જ ઘટે ને.
જો ઉતરો સાઈ લે
આ પીકી નું ઓલ ઉલરી ઉલરીને જાય માં ચોદામણા.
થઈ ગયું.
જો
તોય હેઠો નો ઉતરતો સાઈ લે.
કેટલા વૈધા? 3500 વૈધા. ડીજે ના કેટલા દેવાના?
એ મંડાઈ ગઈ.
7000. 8 દેવાના.
વાપરી નહીં
3500 ઘટે. આમાં કાશીના ને બે ના બાદ થાય.
એ બોમ્બ નાખો.
આ બે ના થઈને ને 52 ના 400 થાય છે. એટલે એ થઈ ગયું બધું.
ક્યાં ભાઈ
આ દીપ ભાઈ તો ભગાવીને વયો ગયો ને દીપ.
આ સારું કામ કર્યું લે.
એ આમાં ઓટો સિસ્ટમ આવી ગઈ જો.
શું આની
ગાડીમાં ઓટો સિસ્ટમ આવી ગઈ.
સો હાંકવાની.
આ તો ખબર જ છે, ઓટો આવે, લીવર ઓટોમેટિક
એ હરગવા દે, હરગી ગયું,
આ હરખાવું છે આપણે.
લાગે.
હરગી ગયું ને.
વાહ દીપ વાહ.
તે તું જીવતો હો ક્યાં રખડસ?
એ પડવાનો દીપ. હા રેડી. આ તારે સ્ટ્રક્ચર હાલવાનું નથી.
આ ઓલું કરાઈ ને શું કે આને રિકોલ આવી તો. હા હા થયો થયો.
એ ભાઈ દીપ હરખાઈ પી. હાલો દીપ લઈ લો.
હાલો મોટો
એ વાહે ગયો છે.
જઈ તો ઓલા હેઠો ઉતરી ગયા મયર હટો હાલ ઓલો રિકોલ કરાવે.
લ્યો જતી નહીં ખા. એ એ એ એ એ જતી નહીં, ચાકેથી માર્યો.
અહીંયા જ ઉતરવું હવે.
ગાડીઓ પાછળ અહીંયા હે. હું તો ઉપર જઈ જ નહીં હવે.
જવું હે? હાલ નહીં આજ આવી પેલા કઈ મમે.
આ બધાનું
પાણા છે ને હેલા,
અહીં પાણામાં જ ઇવેન્ટ છે, નાની ઇવેન્ટ નહીં આવે.
હાલો હાલો.
આ પાણા આવ્યો કઈક જોયું
એ હાઈક ને
અહીં પાણા તો ઓલા કોઈ ખુલતું હોય છે એનું હોય છે.
એ ભોસડીના.
અહીં કઈ હટો નહીં દીકા
તો આવું
ઉભો રહે ને, આપણી પાસે હેણકું હોય, હેણકું લઈને જ જવાય.
ઈ શું?
હું કારણ બોલું.
અરે ઈ નથી લાવ, એ અહીંયા નહીં રહીશ, પછી પાછો આવીશ.
બે નો ગયેલા આમાં. એ માં ચોદામણું
એટલે પાછો અહીંયા જ આવીશ, જોઈએ.
એ ઉતર તો સાઈલી આખું આગળ.
હાંકવા ન હોય એલા ગાડી.
એ આઈ કઈ કઈ કોણ હે આ?
તું તો અહીંયા જ છો હેલા.
કોણ?
તો ઈ અહીંયા જ રહીશ હમણાં ઉતર તો હાલ ને.
હું અહીંયા જ રહી. આ ખાલી આ તું જાઈલિયા કેતો તો ઈ હે ભાઈ, ખાલી એને હેણકું બનીને જોવા જઈએ કે આપણે બંદા ક્યાં છે.
તો ઈ તો કહું હું, તઈ પાછા અહીંયા નહીં આવી. હાઈ કઈ એ શોધું
ભાઈ કેમ થઈ ગયો? મેં કીધું જોન કાપો મારવું પડશે.
હાલે લૂંટણીયા, અલે બોસ મારી ના એ કલેજી.
માં તો આપણો સ્કેમ થઈ ગયો નાગો. જો રહી જાય ઇવેન્ટમાં એવું થાય, ઇવેન્ટમાં જઈને ઓલા જાળવે હે જાળવે ને જાળવે બતાવે અંદર ભોસડીનું.
તને હું એ ચોદું બનાવવાના ધંધા કરે.
આ ઇવેન્ટ પીકીની જતાવે એવું લાગે મને ભોસડીની.
એટલે ગાડી હોતા અંદર વહી ગઈ છે.
હા
ગાડી ખાલી તો અંદર શું થાય?
એ મારી કલેજી
માહિષ્મતી રામ રાવ્યો. કેવલા નવી ઇવેન્ટ નો વિડીયો મેકવાનો હો, કાયો કા રીલ્સુ બિલ્સુ બધું મેકવાનું.
એ માં થોઈ પણ તું પોગાડ ત્યારે ને
એ માં જધી મેલ્યું જીવતા તો નાય
એમણે ગાડી હાલો કાંઈ કરવું ન કેમણે ઊભી રહી ગઈ બાજુ
તો ફાયરિંગ એ કરી કોઈ ફાયરિંગ કરી આગળ
બુસ્ટ મારી નહીં, ધીમે ધીમે હાલે. હેન્ડલ પેલા હાચવવું પડે ને, ઘાલ દઈએ ગટરમાં.
નો થાય.
જાતું તો વાઈડમાં કરી જે ગેંડ તો ભાઈ.
કાંઈ ઉપાધિ નહીં.
વાદળા જો કેવા ફરે હે.
આ આનું ઓલું ગ્રાફિક નું આવ્યો ઓલા કેતા હતા એવા.
એ તો પીકીને ઓલું કરેલું હતું
ખડ હલશે ને એવું.
હા, માં ચોદામના ગ્રાફિક કેવા આલા ગ્રાન્ડ હતા.
એટલે પીકી ના તું ઓલા ઓલી પબજી ના તું જો ને ગ્રાફિક હે
આમાં તીકીનું કઈ નથી હલતું, આપણે હલી.
હા, એવું હે,
ખરેખર એવા હો, થઈ ગયા કઈ હકીકતમાં એવા હે. આ તો પીકી ના હે ને આ બંધ કરી દીધું એટલે.
બેન મારી દીધી માં ચોદામણા.
હવે મોબાઈલમાં ઉપાય નહીં રોડીના.
એ વાત હે,
એ માસી જઈદી ઉતરો પીકી ના.
નો જાય. હાલો. આ ના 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 ના.
હા, ખાઈ લો ખાઈ લો.
આ તો એ બીજા ફોટો ચાર આવ્યા છે તમે જોતા
આ બીજા ચાર હે ને આમાં ઇવેન્ટમાં.
ક્યાં જવાનું હે?
જો અહીંયા આવો મેન ઘરમાં,
એ પીકીનું હાલ ને
મેન ઘર આજ છે ને, હા વચ્ચે જ છે ભાઈ.
વચ્ચે જ ને.
આમાં જ.
એટલે હું ઉતરી ગયા નથી શકતો.
હું એને એ માં એટલે હું ઉતરતો જ નથી.
આ પીકીનો આ એ દિવાલું એવી છે ભાઈ આની.
એ સ્મોક હેલા
એ માસી જતી નાખી કોકની. એ પગલા
સાઈરિયાને ઉતરતા ભેજ દઈ દીધી.
એ માં દીદી મારી બે જણા ઓલ સિંહની જેમ આવ્યો પીકી ના જતી નાખ્યા.
આ સાઈરિયાને એને જ માર્યો.
એ હજી સામે આ કોણ હે? લોડો
માં ચોદામનું બોલ કેવડું ફાયરિંગ કર્યું બેન ચોદામ.
ક્યાં છે દીવા?
મારી નાખ્યો મને દિવાલું વાંહે ત્યાં ન્યા જ આગળ જ છે.
અહીંયા છે,
એ મારા ધુવાણા નીકળ્યા ન્યા જ આગળ, એ જ શેરીમાં આગળ ઊભો છે.
અહીંયા જ ઊભો. એટલે જાને આગળ મરી જાત ગોયરો. નવી ગેમ થઈ છે. માર જો આ રહ્યો, માર ભોસડી નાને.
આઈ રહ્યો, એની પાસે લૂંટ હારી છે.
હજી એક આવે કે હું બે જણા તો
બેન ચોદામના પાસે હતી લૂંટ હારી. એ સામે રહ્યા.
જો રહ્યો જો રહ્યો, બે જણા આવે.
આને આટી જા, આટી જા, ગુલાબીને આટી જાવો તો દીકા. હવે ફરીને આવશે તારી પાસે.
આ તો તમને કઈ નો આઈડી બોલ.
એક પીકી નામ કોડી નો આઈડી
નોડે નોડે દીકરા.
જતી નહીં ખા તમને પીકી ના.
આમે બંદા જેવા આવી ગયા હતા. માં ચોદામના હાય હાય જતી માર્યા.
ભીડ પડે ત્યારે કોઈ નો.
હું તો પાછા ઉતરી
એ હાલી હું બારો નીકળી ગયો.
હવે હું નીકળી જાઉં કે નહીં રેવું? એ આ રમ
હવે ક્યાં ઉતરવું આમાં મને
ગમે ત્યાં ઉતરી જાય ને મરી જાય, બોમ્બ નાખીને મરી જાય એવું લાગે.
જ્યાં ઉતારી ત્યાં મરવાનું છે લંડ.
જોજો બોલો ઉતરી. આ ઇવેન્ટ અહીંયા છે એલા
બી આવો અહીંયા ગો નહીં જેવું. ઓલી ઇવેન્ટ કેમ હતી સેન્ટા ક્લોઝ ની, મારી નો કે એના જેવું એમાં.
એલા અંદર કોઈ મારી નો
એટલે ઓલા પડદાની અંદર જાય એમાં.
ના રે ના, બધાને મારી શકો. એ ઝાડવા વાળું નથી,
આ ભાઈ મને ખબર આ ઝાડવા વાળું નથી.
એમાં પડદો રહ્યો ઈ ને.
મરતો નહીં તો ઠારતો નહીં, મારો તો રહ્યો નહીં પાછો.
એ ફાકી
ક્યાં અહીંયા ઠેઠ વૈસે ઉતરે.
કોઈ નથી ભાઈ, એકલો જ આઈલો જાય ભાઈ સીધો મેન ખજાનો લૂંટીને બારો નીકળી જાય. બીજો ઘંટો વગાડ વગાડવો ઘંટો નથી આવી.
આ શું થાય આને તો ગાડી?
બીજું કઈ કે માં તમે એમની ઉપર આવી કાંઈ નથી યાર.
આ તો હાથીની જો વૈસે ગાંડ ભરી રહી છે, અહીંયા તાપણું કરવા જાસ.
ઓલો ચોકી કેટલો હે માં ચોદામણો.
ગરમ થાય એ કેટલો ચા મેલો હોય ઉકરે
એ
આ ગોળી રાન ન થઈ
ત્યારે થાય ને.
કોઈ કોણ
ગોલ્ડી એને કરવું મજૂર વર્ગ
એ કટિંગ ના ખીપા, કટિંગ ના નથી દીકરા, ચીપીઓ મારે ને ચીપીઓ એના ખીપા હે. ચીપીઓ બગડે કે ખીપા ઓસડી ના ફેર પડે. તમે કરાવો ને અમે કરાવ્યું.
મફતમાં મરાય
અરે ખીપીઓ અંગમાં વાંગો એ પીકી ખીપીઓ કેવી રીતના મારે, ખીપીઓ મારે ને એવી રીતના કે ખીપા જ નીકળે.
તો
મેન ખજાનો ક્યાં આવે એલા?
મેં ગયો ગો આ માં કોગામાં હુકની માં કોક ના કે
બધું લૂંટી લીધું.
ઓલો લાકડો નાખ્યો આમ ઉપર.
બસ ગાયન માર લીધી, કહું કે ગાયન નો મરે અહીંયા હાથ તો એમ હાલવા દેવું.
એ મારે ગાંડ હેર ગઈ એલા,
મને આગળ આ અમુક નો અંદર નાખ્યો, નકર બહાર હતું એન
હે
ગાંડ હેર ગઈ.
ગઈ હેરી ગયા.
એનાથી ભાગી શકો તમે.
હા એલા સ્લીપ લઈ ગઈ એલા.
હા એટલે એમ જ હોય.
ઓલું કરીને કઈક આમાં કરવાના આવે, ઉડી હગી પછી. એ ભાઈ ભાઈ નો
એ વાગી તો જો એની બેને સાથે ઊભો તો રે વ્યવસ્થિત.
આ ઝાડવા માથે ઓલું ખડ હતું, અહીંયા ચડી એક પાછળ જો, પાછળ આવ્યો તો અહીંયાથી જો આ લીલું રહ્યું ને સાઈડમાં.
લગ્નના ફોટા થયા.
હા, અરે લીલું હોય ને વાહે વાહે તાર હાવ વાહે વાહે કે નહીં કે અહીંયા
આ ગુલાબી
રૂકની માં જોઈ ખીપા હે
આવ્યું ઓપ્શન
તો શું આ શું ખબર છે કે કપાઈ વાત ન હોય ને વાત બરોબર.
એ આ ભોસડી નો
ઉપર ચડે ભૈયા અહીંયા નો.
બીજો ઓલા ભૂરા ભૂખરા થઈ ગયા હોય ને સાઈડમાં.
કીધું
રવિવારે.
કીધી
હે હમણાં બે દી ભાઈ
શું કરવું
ટાઈટ હે,
એ બહાર નીકળીને હવે આપણે મરીને કલાક કઈ રીતે
પોતે જાને અંદર જાને દીક્ષિત ગયા.
હે
આ કેટલી ગાંઠ શેકતો એટલે ટાઈટ નહીં હોય,
કોઈ નથી એમાં, તું એકલો જ છો. તને પીકીના ગાયન ચેકવાની બહુ મજા આવતી લાગે.
એ ગોળી મારતો ભાઈ, એ કેટલીમાં ગોળી મારતો
બરી નો જાય, કાંઈ નો થાય એમ. એટલે
થોડી ઓછી થઈ ગઈ. એ ઝોનમાં જવાનું એ ભોસડીનું.
એક એમ માં 3x ચડાયો. કેટલા મીટર? 1000 મીટર.
ઓલું ઉડ.
એ શું કર્યું? હાલ તો એને જ ભોસડીનું આ લઈને ભાઈ એ મારી સ્પ્લેન્ડર જો સખારામ લઈને જા ભેડેનું
બાટલી પકડી આ તો
ભોસડી ના ભાઈ.
પેટી લૂંટી લે
બહુ સારું મળ્યું.
ભાઈ ગાલ ભોસડીના.
એ બગી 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 એ માદી દી.
કોઈ નથી, પગલા આવી ગયા. બગી લઈને ભાગ.
બાઈક ને મારશે તો કોઈ રહ્યો. બે કિલ તો હે.
બગીમાં મને લાગે પેટ્રોલ નહીં હોય હે, એટલે ઓલા મૂકીને ભાગ્યા હોય.
ડ્રિંક એન્ડ હું ડ્રિંક ને ડ્રાઈવ નહીં કરવાની. પીને આખો તમને શરમ નથી આવતી?
નાગા લોડા.
લોડા નાગા જ હોય તે. ક્યાં સડાવે જો તો.
સડી પેરો લાવ્યો.
એ ક્યાં જા ભોય ના. એ ગઈ ગઈ ગઈ.
કેમ જઈ રહી?
હંગી રે ગાડી.
હેટી ઉતારીને મારા ભાઈ, હેટી હેટી ઉતારીને ઝાંક ને સીધી.
હા જો આ ક્રિસ 3 ની જે મુલરી એ માં દીદી.
એ ઝાડવાન માર.
જાદુ.
ઓલ ડ્રોપ પડે અહીંયા વયો જા. નદી હોયરો નીકળ.
ભાઈ નદી.
એ જઈતા ધુવાણા નીકળી ગયા.
એ ગાડી ગઈ હેલા ની.
તે ભાઈ વાયા કર, વાયા કર.
તું જા ભેગો.
ઓલો ડ્રોપ લૂંટ લાવો ને.
ના તો માર્ક કોને દે? તું એકલો જ છો. એ માર
એ એ એ એ એ ધૂમ ચાલે.
એ નીકળો. હારું કા લોહી નો હોતું થાય.
ક્યાં હતો એલા ડ્રોપ?
હવે તે પડી ગયો વાહે રહ્યો. અહીં જણા હોય ને શોધી નાખે ને મજા આવી જાય. જોઈ લે જોઈ લે ઉલરે.
એક જ ગોળીનો કરા કે.
અહીંયા હવાની દે.
બહુ સારી ગન લીધી. ગોળી લઈ લે લોડા. ભાગ પીકી ના કોક મારશે, દરવાજો બંધ કરી દે.
હેલ્થ કીટ ને.
બરો પાઉં છે અહીંયા ઓલો હવાની માં દઈને ઠેકડો મારે.
તો તને કોણ ન્યા દોઢીનો કર્યો ગાડીમાં ટેકડો ભાઈ દે.
જા જા.
મેં કીધું ગાડી મરવાઈ ગઈ, ગાડી ઉપર નો ગઈ ને હું મરવાઈ ગયો.
ઓલી બાજુ, ઓલી બાજુ.
ન્યા ગાયડરી કરે.
સોનમાં જા.
દીપલાને પકડાઈ એવી તો ઈ જાતો. જોઈ લે, હેલતા હેલતા પાઉં જ પીએ. હેન્ડલ પકડીને મોઈના.
માન પોગાડો.
ચિકન ડિનર કરજો હવે.
હા, થઈ ગયું.
બાકી જ ગૌરાય.
હવે એ પૂરું થઈ ગયું.
ભોસડીનો મારા હાટો રાખી ખાઈ ગયો બીજી બીજી વાર. અંક ટોળિયા પાંજરા વાળા હાકડેથી વાગડ બેટા.
ઓલો કોકનો મોઢામાં લેતો એમ કરે, વાકા સુકો વાકા સુકો.
9 જણા હે હો તારે.
આ આવી ગયા ટોપ 10 માં. બાદ જેવો હવે.
ત્યાં હું જા દીક્ષિત, ક્યાં માથે ચડી જા.
કઈ રીતના
આ એમ કરીને ઉલેર ઉલેર, હજી ઉલેર હોય ના, ઉલરતોય નથી. તોડી નાખ્યો ઘાસ. આ ઈ ડોયલા, એટલે આ તો સારું હે. માર ઠેકડો હજી.
આ કેવી રીતના કર્યું? ઉડવાનું સારું હે. પેલું પેલું રાખ્યું હતું ને.
ઈ સારું હે. ઓલો હરણ તો પીકી નું સોદું બનાવે.
ઓલું હરકું છોદું બનાવે.
હમ હમ હણકું પીકી ના બંદા કામ આવે.
એવું ના, બધાને અલગ અલગ રાખવાનું, બધાને અલગ અલગ રાખવાનું હોય.
બધાને અલગ અલગ રાખવાનું. જેને ગાયનમાં કીડો હોય એને ઉડવાનું રાખવાનું, એટલે ઉપર ચડીને પીડો રહીએ.
એ આઈડિયન કામનું.
ગાંડામાં કરી
હણકું શું કરે ખબર હે? બંદો જ્યાં આગળ હૂતો હોય પાણા હોય, તને ખબર નથી. હણકું બનીને જોઈ આવવાનું કેટલો ખે, કેવી એંગલમાં હે.
એ બતાવેલા ઓલા સામે વાળાને.
હણકું જ બતાવે, હણકા મરે નહીં.
હા, એ તો મને ખબર હે.
અને હણકું મરી ગયું તું તો જીવતો હો ને.
માં સોદો ગયો હડકું.
ઝોનમાં
જા જા
વયો જા, ગયો ગયો વાય જોન આવી ગયું.
દોડીને તું તે કેદી ભેગું થાતું.
કેટલું ભેગું થાય?
5 જણા જ છે હવે, સામે 4.
4 જ જણા હે, એક સ્કોડ હે, એટલે એ રીતના રમજે.
1 વર્સેસ 4 થાય.
આખી સ્કોડ ને પતાવીને ખાલી.
દીકા કામનું હો, જીતી જાય તો કામ થઈ જાય. ડંકો વાગે તારો સારે જોગમાં.
નાની દુનિયામાં નામ મોટું નામ બિસ્કુટિયો.
કવરે ખારું લઈને વયો જા. પછી એને એમ વટમાં જાડવે જાડવે એલો છે ને સાયામાં હાલે, તડકો ન લાગે.
ખોદાયવા રાખ ભાઈ. કારો વરી થઈ જાય.
એ રિયા દીક્ષિત હમે હમે ના જાળવે.
એટલે આને દેખાય, મને તીકીના દેખાતાય ને.
આ એના આ એની પાછળનું જે ઝાડવું હોય ને એની અહીંયા ઉપર ટેકરા ઉપર.
ક્યાં? તું તો પેલા હેને ક્યાંક ફરીને ઝોનમાં વહી જાય, નકર અહીંથી એના જતા જાય.
એ જમણી બાજુ.
એ માં દીદી આવી આવી લાગી ગયા લ્યો હવે.
એરિયા એરિયા આવી આવી.
એ દીક્ષિત એ ગન મૂકીને ઠેકડો મારતો એમનો.
એનો શું
એટલે હું જાડવે ચડી જાય એવું.
ટીમ અપ કરવાનું ગઈ પટા
મારી નાખશે ત્યાં તો.
કે ના ઝોનમાં જતા જાય, તું અંદર વયો જા. પેલા સ્મોક કેટલા કે બે હે ને?
એ દીક્ષિત ઓલું ઉડવાનું તો હે ગન મારતો.
જો
હવે ઉડી નો ગયો.
ત્રણ જણા હે. ભાઈક ને ભાઈ હવે નહીં મારે.
સ્મોક થવા દઈ ગયા.
હું ના પાડી દઈ, મારતા નહીં બ. એ આવી.
આવી આવી તારો બાપ જા પાણા હોય, પાણા હોય, પાણા હોય.
એ હેઠે રહ્યો, હેઠે રહ્યો,
ગન મૂક દે, ગન મૂક દે, પાણા હોય.
હેઠે રહ્યો જો. એ ઉલરતો આવે, ઉલરતો આવે.
વાંહે ઓલા આંબી ગયા તા.
38 પ્લસ.
ઈ ટીમ અપ કરવા આવતો.